હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ હશો. તો અમારે સુરતમાં જોરદાર વરસાદ આવી ગયો ને એટલો વરસાદ કે બંધ થવાનું નામ નથી લેતો. ને ભાઈ, કોઈ આ વરસાદ ન્યૂઝવાળાને કયો કે અમારે અહીંયા વરસાદ કેવડો છે એમ. ને હું તો ચાલુ વરસાદમાં વીડિયો બનાવવા પણ તમને બતાવવા માટે બહાર નીકળી ગઈ છું, કેમ કે ભાઈ આપણી પાસે છે આઈફોન, એટલે વરસાદની કોઈ ટેન્શન નથી. તો તમે જુઓ, તમે જોરદાર જો આખા ખેતરમાં પાણી ભર્યું છે અને આપણી ગાડી જો ટાંકી છે. ને હજી તમને બતાવું છું, આ બધે જો જો આ વરસાદનું પાણી, બરોબર જબરજસ્ત પાણી છે. સેટ જો ઓલો પરે મિત્રો, આ બધે પાણી પાણી અને આ બધું પાણી જ છે એકદમ. અને અહીંયા પણ તમે જુઓ, આ બધે પાણી. તો ખાસ તમારી માટે જ મેં વીડિયો બનાવ્યો છે. જો તો આ કુંડીઓ પણ ભરાઈ ગયું, જુઓ કેટલા ઇંચ પાણી પડ્યું હશે. ને અહીંયા જુઓ, આ પાણી અમારે અમારે આ ગૌશાળા ગૌશાળાની ફરતું પાણી થઈ ગયું છે, બરોબર. હજી પણ ચાલુ જ છે વરસાદ. જુઓ આ સાટા જુઓ દેખાય છે, હજી ચાલુ જ છે, બંધ થતો જ નથી. ને ભાઈ આપણે તો શું છે કે આમાં થોડોક ઓછો લાગે છે આઈફોનમાં. ઓય બાપરે, ઓલે પરે પાણીના ધોરિયા થાય છે, તમને બતાવી દઉં નજીકથી કદાચ. જો મિત્રો, જો આ પાણીના ધોરિયા થાય છે ઓલા ખેતરમાંથી, બરોબર. અને હજી પણ આ ખેતર ભર્યું છે, કોઈ જગ્યાએ તાગો નથી, પાણી એટલું પાણી છે. એ ખેતર આખું ભર્યું છે, આ પણ આખું ભર્યું છે. હજી પણ તમે જોવો તો ખરા, એક રસ આ થોડો બંધ થાય કોઈ કાળે. તો હવે હું પણ પલળી ગઈ છું ને આપણો ફોન પણ પલળી ગયો છે, બરોબર છે. કેમ કે ભાઈ જો આવી રીતે જોરદાર વરસાદ છે તો આવી રીતે વરસાદમાં પલળીને કોણ તમને વીડિયો બતાવે, મને થોડુંક કહેજો. ને કડાકો થશે મારી પાછળ જોરદાર. આવી રીતે વીડિયો કોણ બનાવે છે હે? તો લાઈક કરી નાખજો.
ચાલો હવે આપણે ભાઈ રસોઈ પાણી બનાવી નાખીએ ફટાફટ. અને હવે તો બહાર જવાય એવું છે નહીં, આમથી જયપાલ બહાર ગયા છે તો એ જલ્દી આવી જાય તો સારું, બાકી તો મરાઈ ગયા છે, બરોબર. તો હાલો ભાઈ, ગૌશાળામાં જોરદાર ગારો થઈ ગયો છે, કાંઈ ન ઘટે એવો. ને હું પલળી ગઈ છું, મારો ફોન એ પલળી ગયો છે. હાલો હવે મળીએ આપણે, આ તો ખાલી તમને બતાવવા માટે. તો હવે મળીએ પછી, બરોબર, ત્યાં સુધી નહીં ભાઈ.